ભાગવતની કથા મુજબ ભગવાન સુતલની અંદર બલિના બંધનમાં ત્યાં છે અને બીજે સ્વરૂપે ક્ષીરસાગરમાં શેષજી ઉપર પોઢેલા છે. આ દિવસે ભગવાન પોતાનું પડખું ફરે છે, એટલા માટે આ એકાદશીને પાર્શ્વ પરિવર્તિની એકાદશી એવા નામથી જણાય છે. હવે આ દિવસે બધા જે વર્ષા ઋતુમાં જે જળ પડ્યા હોય વરસાદ રૂપે અને જૂના હોય અને નવા ભેગા થયા હોય, કદાચ નવા આવ્યા હોય, અને પછી આ ભાદરવામાં બધા પાણી સ્થિર થઈ જાય, એટલે પછી આપણને એમ થાય કે નૌકામાં ભગવાનને વિહાર કરાવીએ. એટલે આ દિવસે નૌકામાં ભગવાનને પધરાવી અને 5 વખત વિહાર કરાવવામાં આવે છે. અને એ વખતે કોઈ નદી, તળાવ, સરોવર, સમુદ્ર, હવે એમાં 5 વખતની આરતી થાય, થાળ થાય, ભજન કીર્તન થાય, એ રીતે એ પ્રણાલિકા એ ચાલે છે. અને આપણા ત્યાં અત્યારે પણ આ પ્રણાલિકા ચાલુ છે અને એ આપણે જોઈએ છે કે 5 વખત આ રીતે આરતી થાય છે અને થાળ અને વગેરે એ બધું બને છે. આની સાથે એક કથા એવી જોડાયેલી છે કે આ દિવસે ભગવાન નૌકા વિહાર કરેલો અને ગોપીઓ સાથે હતી અને એ દહીં વેચવા મથુરા જતી હતી, ત્યારે એમણે દહીંનું દાણ માગેલું, ટેક્સ. એટલે આમાંથી એવું થયું કે એ દિવસથી દહીંના દાનનો મહિમા વધી ગયો. અને આપણે તો એમ સમજવાનું કે દહીંરૂપી જે મન છે એ જો ભગવાનને સમર્પિત કરીએ તો આપણે ભવસાગર પાર ઉતરી જઈએ. શ્રીજી મહારાજ આ દિવસે ઘણી બધી, અરે આ દિવસ સિવાય પણ ઘણી બધી જળ ક્રીડાઓ કરતા હતા. વર્ષા ઋતુને શરદ ઋતુને જાણે ગહેલા નદીના રે, નિર્મળ નીર વખાણી સંત અર્જનને રે, સાથે લઈ ઘનશ્યામ નાવા પધારે રે, ગહેલે પૂરણ કામ બહુજળ ક્રીડા રે, કરતા જળમાં નાય જળમાં તાળી રે, દઈને કીર્તન ગાય. આવી રીતે ત્યાં ખળખળિયામાં ઊભા રહીને શ્રીજી મહારાજ આવી બધી લીલાઓ કરતા. એક વખતે તો એવું બનેલું કે જળઝીલણીનો ઉત્સવ ગઢડામાં કરેલો અને પછી નાહવા બેઠેલા અને હરિભક્તો હાર લઈને આવ્યા. મહારાજે કહ્યું લાલજી, તો લાલજી ભૂલી ગયેલા. એટલે શ્રીજી મહારાજ બધા હાર તોડીને ફેંકી દીધા કે આ લાલજીને ભૂલી જ કેમ જવાય. એટલે એ પ્રકારને આપણને એ પોતે તો સાક્ષાત ભગવાન છે, પણ ભક્તિની રીત શીખવાડી કે ભગવાનને સાથે રાખવા. અને પછી તો એ લાલજીને ગામમાં બધે પધરામણી થાય છે. એ જ પ્રમાણે અત્યારે પણ લાલજીની પધરામણી લઈને ગામમાં સંતો કરે છે. એટલે એ પ્રણાલિકા એ રીતે ચાલુ છે. એટલે એ દૃષ્ટિથી આ જળાશયોની અંદર જ્યારે ભગવાન વિહાર કરતા હોય ત્યારે એની અંદર આ જે કાકડીનો પ્રસાદ પણ એ પધરાવવામાં આવે છે. એટલે એ પ્રણાલિકા આ બધી ચાલુ છે. શ્રીજી મહારાજે કરજીસણની અંદર પણ આવો જલજીલણીનો ઉત્સવ કરેલો કૂવામાં. એમણે એ વખતે પુષ્કો મારેલો અને ફેંટો બાંધેલો તો મહારાજ છાતી સુધી જાય પણ અંદર જાય નહીં, અને એ પ્રમાણે આ રીતે આ બધાને કૌતુક બતાવેલું. શ્રીજી મહારાજ તરવૈયા હતા અને આપણે જોયું પ્રમુખ સ્વામી મહારાજ પણ તરવૈયા પૂર્વાશ્રમમાં 20 ફૂટ સુધી કૂવામાં જઈ અને કોઈનો ઘડો પડ્યો હોય તો બહાર કાઢી લાવતા, એટલે એ વાત પણ સાંભળેલી છે. એટલે એ દૃષ્ટિથી આવી જળ ક્રીડાઓ શ્રીજી મહારાજે ઘણા ઘણા સ્થળોએ આ બધી જગ્યાએ આ પ્રમાણે કરેલી છે. એટલે એની પણ આપણે સ્મૃતિ આ સાથે સાથે આ કરી લીધી.